હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ. આપ સૌનું સ્વાગત કરું છું મારા ચેનલની અંદર. અમેરિકા તરફથી ફરી એક વખત બહુ જ ખરાબ અપડેટ આવી રહી છે, જે ઇમિગ્રન્ટ્સ માટે જોવી જરૂરી છે અથવા એમ જેમના મા બાપ છે એ લોકો માટે બી ખાસ જોવી જરૂરી છે. અને આ ચેનલમાં મેં તમને જે કીધું હતું એ જ પ્રમાણે કે કેનેડા સિવાયની બધી અલગ અલગ માહિતી જે બી બને એટલી સરળ ભાષામાં તમારી સુધી પહોંચતી કરવાની કોશિશ કરશું. એટલે તમે જે રીતે કેનેડાવાળી ચેનલને સપોર્ટ આપ્યો છે એ જ રીતે આ ચેનલને બી સપોર્ટ આપતા રહેજો, એ માટે તમને ખૂબ ખૂબ આભાર. હવે જો મેઇનલી ટોપિક વાત કરું કે વીસમી જાન્યુઆરીએ જે ડોનાલ્ડ ટ્રમ્પ છે એમની જે ડોનાલ્ડ ટ્રમ્પની જે શપથવિધિ છે એ શપથ લે એ પહેલાં જ તે ભારતીયો માટે એક આફતરૂપ બનેલા એચ વન બી વિઝાની જે એકદમ અત્યારે અફવાઓ ચાલી રહી છે અથવા એચ વન બી વિઝાની જે પ્રોસેસની વાતો થઈ રહી છે, એમાં સરકારનું જે વલણ છે એ કંપનીઓ પ્રતિ હજી સ્પષ્ટ ના હોવાને કારણે કંપનીઓ જે છે એ ભારતીયના જે મૂળ ભારતીય સિટીઝન્સ હોય છે એમને એમની કંપનીઓમાંથી જેમના બી કોન્ટ્રાક્ટ પૂરા થઈ રહ્યા છે અથવા એમને વન ટાઈપ ઓફ રાજીનામું આપવાની વાતો કરી રહ્યું છે અથવા એમને ઓછું અથવા એમને ક્લિયર કરવાની કોશિશ કરે છે. કારણ કે કંપનીઓને જે એમના એક્ટ હેઠળ અમેરિકામાં જે કંપનીઓની કેપેસિટી હોય, એમની કેપિંગ હોય, એ મુજબ જે એચ વન બી એટલે કે બહારના વ્યક્તિઓને, બહારની સિટીઝન ધરાવતા વ્યક્તિઓને એચ વન બી વિઝા જે છે એની અંડરમાં કુશળ કારીગરો લાવવા માટેના જે ઓપ્શન્સ મળતા હતા, હવે આ ઓપ્શન્સની અંદર ભારતીયોનું પ્રમાણ સૌથી વધારે છે. ભારતીયો જે છે એચ વન બી વિઝા પર ત્યાં કામ કરતા હોય છે, પરંતુ છેલ્લા ઘણા સમયથી આ પોલિસી સરકાર કેન્સલ બી કરી શકે એમ છે અથવા આમાં ચેન્જીસ બી અથવા ખરાબ બદલાવ બી આવી શકે એમ છે. આને કારણે હજી બી ઇમિગ્રેશને, અમેરિકન ઇમિગ્રેશન જે છે યુઆઈસીએસ કહેવાય છે, એમણે કદાચ કંપનીઓને હજી ક્લિયર ઇન્સ્ટ્રક્શન અથવા ક્લિયર not નથી આપી, જેને કારણે બી કંપનીઓના મગજમાં એક હેડેક ચાલી રહ્યું છે કે કદાચ કંઈ કડક ડિસિઝન લેવામાં આવે તો. એટલા માટે કોઈ કંપની રિસ્ક લેવા નથી માંગતી. અને ભારતીય જે મૂળના વ્યક્તિઓ છે જે એચ વન બી વિઝા પર છે, આ લોકોને અત્યારે ઘણા બધા ક્રાઇસિસનો સામનો કરવા મળી રહ્યો છે. જો કે ટ્રમ્પની જે અનાઉન્સમેન્ટ અથવા જે બી એમની વાત હતી, ડોનાલ્ડ ટ્રમ્પ સાહેબ જે છે ભાઈ એ ઘણી વખતે કેવું હોય કે વાત કરે છે પછી પાછા ક્યારે વાત બદલાઈ જાય છે, એ રિસ્કને કારણે થઈને કોઈ કંપની રિસ્ક નથી લેતી. બાકી ટ્રમ્પ સાહેબે તો એ વાત કરી જ હતી કે જ્યાં આગળ એ ઓલરેડી એચ વન બીની માટે થઈને ભારતીયોના સપોર્ટમાં જ છે, પરંતુ જ્યાં સુધી હજી ક્લિયર પોલિસી જો નહીં આપવામાં આવે ત્યાં સુધી આ એક ટેન્શન કંપનીઓને રહેવાથી આનો ખતરો જે છે એ સીધો આવી રહ્યો છે ભારતીય મૂળના વ્યક્તિઓ પર, ભારતીય સિટીઝન્સ પર. જો હું તમને એચ વન બી વિઝા પ્રોગ્રામની વાત કરું તો ટ્વેન્ટી થ્રી you અંડરમાં આ પ્રોગ્રામ લોન્ચ કરવામાં આવ્યો હતો અને કદાચ સોળ લાખ કરતાં વધારે જે એચ વન બી વિઝા જે છે એની અંદરમાં છેલ્લા એક કે બે વર્ષમાં અમેરિકાને કુશળ કારીગરો મળ્યા છે.
આની અંદર બોતેર ટકા જેવા છે એ ભારતીય લોકો છે. મેં તમને કીધું એ પ્રમાણે ભારતીય સિટીઝન જે છે એ બોતેર ટકા જેવા છે કે જે લોકોએ આ એચ વન બી વિઝાનો ફાયદો ઉપાડ્યો છે. એટલા માટે મેં કીધું કે એચ વન બી ઉપર જો કંઈ બી ન્યૂ પોલિસી આવે તો એ સૌથી મોટો ખતરો જે છે એ ભારતીય સિટીઝન્સ અથવા ભારતીય મૂળના વ્યક્તિઓને આવી શકે એમ છે. આ સાથે જ જો વાત કરીએ તો અત્યારની જે અમેરિકાની યુનિવર્સિટીઝ છે જેમાં બી આ એચ વન બી વિઝાને લઈને ભવિષ્યમાં જે ભારતીય મૂળના વ્યક્તિઓ છે જે એલિજિબલ થવા જઈ રહ્યા છે એમની જો કદાચ કેપિંગની વાત કરીએ તો બેથી ત્રણ લાખની વચ્ચેનું એમનું જે છે કે જે હજી એટલા વિદ્યાર્થીઓ જે છે એ લોકો આની અંદર એલિજિબલ થવા જઈ રહ્યા છે. એટલે જો આ એચ વન બીની પોલિસીની અંદર કંઈ બી ચેન્જીસ આવે તો લગભગ મેં તમને કીધું એ રીતના કે બોતેર ટકા લોકો સોળ લાખમાંથી, એટલે એપ્રોક્સિમેટલી તમે જો કદાચ ગણવા જાઓ તો એ એટલીસ્ટ એટલે જો આપણે ગણવા જઈએ તો કદાચ એ લગભગ સોળ લાખમાંથી બાર લાખ જેવા તો ખાલી ભારતીયો જ લોકો છે કે જેના ઉપર બી આ ખતરો આવી શકે એમ છે. આ સાથે સાથે તે બે કે ત્રણ લાખ લોકો હજી વિદ્યાર્થીઓ ભારતીય એવા છે કે જે કદાચ અમેરિકાની યુનિવર્સિટીમાં ભણી રહ્યા છે, જે ભવિષ્યમાં એલિજિબલ થવાના છે. આ લોકો માથે બી ખતરો આવી શકે એમ છે. હવે આ એચ વન બી પોલિસી જે છે અત્યારે એના ઉપર કોઈ ક્લિયરન્સ આવી નથી રહ્યું. જ્યારે બી આવશે ત્યારે અમારી પાસે માહિતી આવશે તો અમે તો બને એટલી સરળ ભાષામાં તમારી સુધી શેર કરવાની કોશિશ કરશું. એક સારી વાત એ છે કે ટ્રમ્પ સાહેબ જે છે એ આના ફેવરમાં છે. હવે એમની શપથવિધિ પૂરી થાય પછી કંઈક જે નવી અપડેટ આવે યુઆઈસીએસની ત્યારે ખબર પડે કે હવે આની અંદર શું ચેન્જીસ આવી રહ્યા છે. અત્યારે જે માહિતી અમારી પાસે આવી છે એ અમે શેર કરી છે બને એટલી સરળ ભાષામાં. તમને જો માહિતી સારી લાગી છે એક લાઇક કરી દેજો. તમારો ઓપિનિયન, અભિપ્રાય યા કંઈ બી આના રિગાર્ડિંગ કહેવા માગો છો જરૂરથી કોમેન્ટ કરજો. અને spread education, support education, એજ્યુકેશનને always support કરતા રહેજો. Thank you so much. જય હિન્દ, જય ભારત.